એ વોબટા,
એ પણ બોલો ને બા.
એ તમાર હારેની વિયે હે?
એ ના બા, હજી તો એ કાંઈ ના આયા,
એ ટિફિન દેવાના જવાનું હો.
જવાનું જ છે.
આ તો ટિફિન દી આવો જાઓ.
એ પણ બા હું તમને શું કહું, એ આ છોકરાને કાઢો ને, એને આ ગમતી એ રજા છે એટલે ઈ દી આવશે.
એ હું કયો હો? હે
હા એ બટા અહીંયા હાલો તો.
એ શું કયો હો?
એ તાર પપ્પાને અને તાર દાદાને છે ને ટિફિન દી આવો.
એ ઓ
હાલો હું હે ને એક કાંઈ ભરી દઉં તમને ટિફિન.
આ ભરી દો ભરી દો, આ એક વાગી ગયો હે.
હા બાપા હાલો હાલો.
આ હાલો.
શું કરું, આ રોજડે થી તો હાવ કંટાળી ગયો. ત્રણ દાણ વારા બાંધ્યા ને તોય તોડ નાખ્યા મારા દીકરા. આખરે તો આસકા બંધ બાંધી દેવા છે. લે આ ડોહો કેમ એન્કર હાલ્યો આવે ફફડાટી મારે.
એટલે મુનિયા,
લે શું થયું?
ટિફિન દેવા કોઈ આવ્યું?
લે હજે તો ટિફિન દેવા ન થાય.
હવે ભૂખ લાગી હે, તને ભૂખ ના લાગી?
<laughs> ભૂખ તો મને લાગી છે, ઘડીક વાટ જોવો ને હમણાં કોક ટિફિન દેવા આવશે. લ્યો
હવે કેટલા બે વાગી ગયા કોડા, હજી કોઈ આવ્યું નથી.
તો શું કરવું છે?
હાલ ખાવા જાવું ઘરે.
મેં કીધું આ વારા બાંધી દઉં ને તો ઉપાધિ ને, આ રોજડા ત્રણ ખેલ તોડ નાખ્યા. લ્યો
હવે ખાઈને આવશું પછી હાનના બાંધશું બાપ દીકરો બે હો.
હા તો હાલો.
હાલ.
એટલે ગા ગા હાલ ને પછી આપણે દાદાને ટિફિન દઈને ટાકે નાવા જાવ મથુરિયાના.
હે મથુરિયા કાકાની નાવા જાવ હોય?
હા
તો હાલ ઉતામરો.
અરે રોજ્યા, આમ જો ગોબરા કાકાનો ઓલો કૂતરો કાઈડે ઈ.
શું હા ત્યાં તો આપણને જ ભૂવે, હવે શું કરશું?
અરે રોજ્યા, હવે દાદાને ટિફિન દેવા કેમ જઈશું?
હવે ત્યાં આપણને ભારે તો આ બાજુ આવ્યું.
હા રોજ્યા, એ તો આ બાજુ દયેલા હોય. હવે આપણે દાદાને ટિફિન દેવા ન જાવું. અરે રોજ્યા, આપણને દેખી નહીં તો આ બાજુ દોડ્યું ભાગ હવે ઘરે વજે.
હાલ.
રોજ્યા ભાગી તો વાહન વાહન આવે એ.
હા ત્યાં
ભાગ નગર આપણને કાઢી લીધી. આવો ત્યાં વાહન વાહન આવે. કોક અમને બચાવો. આ રોજા ઓલો વાહન વાહન આવે તડુ.
હા ત્યાં આ વાલમાં ચડી જાય.
હાલ વાલમાં ચડી જાય.
ઇતિહાસ હોય જો આમ ધોઈડો આવે.
એ આ રોજિયા સાડે કાંઈ ઓલો આય પહોંચી ગયો. એ આ હું ચડી ગયો. હવે કાંઈ ઉપાધિ નહીં, અહીંયા દાવી નહીં શકે. આવો રોજિયા. રોજિયા આમ તો જો આપણે હેઠે વી આયો.
હા ત્યાં આમ તો જો કેમ કરે છે અને તું ચાલીને બેવજે હો.
આ પાછું તું ચાલીને બેસજે.
એ અમને કોક બચાવો.
એ કોઈ હોય તો અમને બચાવો, અમને ગુજરા વાય જો. એ અમને કોઈ હોય તો બચાવો. એ કોઈ હોય તો અમને બચાવજો, અમને કૂતરા વાય જો. એ હોય બાપા રે, અમને કોક બચાવો.
લે આ બસાવો બસાવો કોણ કરતું હશે? અને પાછા નાના છોકરાનો અવાજ છે. લાય તો જવું એક કાંઈ.
રોહિત્યા આમ તો જો કૂતરો ભાઈ ગયો.
હા ત્યાં પણ આપણે હેઠે ન ઉતર, હેઠે ઉતરીને પાછો આવે તો શું કરવું?
આવો રોહિત્યા, ઘડીક બેઠો રે આયે.
મારો બેટો મારો આઈ સાઈડ દવા આવે છે અને કોઈ આઈ સાઈડ દેખાતું નથી.
એ અમને કોક બચાવો,
લે મારા બેટા મારા વાલ ઉપર ચડી ગયા. વાલ ઉપર શું કરો તમે?
કૂતરો ભાઈ ગયો.
કૂતરો ચાય છે ને?
ઓલો ગોબરા કાકાનો કઈડી હતું, એ આમ વઈ ગયો.
હે શેર કરજો. આમ ભાઈ ગયો.
હા
આ તો ઉતરો ઉતરો, હાલો હાલો.
આય ઉધે હતો ને.
મારા બેટા પણ ઠેઠ વાલ ઉપર ચડી ગયા. આ લગ્નમાં થયું ઠેઠ
હા,
તે શ્યાં જતા હતા? વાય થઈ ગયો તમને ટિફિન દેવા જતા કોને?
ટિફિન દેવા. હા, દાદા ને ને.
તાર દાદા ને?
હા,
તો પણ તાર મમ્મી ને કહેવાય ને હવે ભલા માણા.
અમને રજા હતી માર મમ્મી કે દી આવો.
હારું હાલ હાલ, આ ટિફિન લઈ લે, હાલ હું ઘરે મૂકી દઉં તમને.
હાલો.
હા શું કરું લ્યો.
શું કરવું બાપા, વાડીએ હાલીને આવ્યો, કોઈ સકડા વાળો ન ભટકાણો.
તો પછી આને ટિફિન દેવા આવ્યો કોઈ હવે?
હા નો આવ્યો, સારું કર્યા તમે કીધું જ ન કે હવે તો મારે તો હાલત જ પૂરી થઈ ગઈ. લ્યો
મને બહુ ભૂખ લાગી બટા.
હા હાલો ખાયા ઘા તય શું લે જોયું બાપા, હુતા ઘરમાં હુતા છે, કોઈને નાક શરમ જ નથી.
ડોશીને ધંધા એવા હોય હવે.
લ્યો
એ ડોશી,
મારી બાયડી હુતી છે અને મારા બા હુતા છે. લ્યો
એ હું કયો હો?
એ ટિફિન દેવાની ખબર ન પડતી.
લે છોકરાને કાઢ્યા છે હવે.
શું છોકરાને કાંઈક આવે, છોકરા હાવ નાખતા છે. ઈ શાય ઓલા મથુરિયા કાકા કાકામાં નાવા વઈ ગયા, ઈ ટિફિન પોગાડ્યા બે વાગ્યા ડોશમાં, ખબર ન પડે તમને હવે.
એ મેં વહુને કીધું તું તા વહુ કે છોકરા રજા હે એને કાઢવું.
લ્યો શું કરવું બાપા,
ભૂખ્યા શેકાઈ ગયા અને છોકરાના કઢાય તારા ડોશી આવવાનું હતું હવે ટિફિન લઈને.
એ હું ખલ લેવા ગઈ હતી પણ મારે મોડું થઈ ગયું. વહુ કે છોકરાને કાઢો, શું કરવું મારે? અને મારા ઉપર વર થાય છે.
આ તો વારા કઈ હાવું ને બેન હું છે બીજું કઈ કામ જ નથી કરવું. ઈ ભલે બાપ દીકરો મસ્ત હોય.
એ તારે તો તાર બહેને કઈ કેવું જ નથી, મને કે તું બહેનો ગોલો મની ગયો, મારે શું કરવું?
લે જોયું બાપા જોયું,
આ વવા એવા છે તમારા આવવાના તો છોકરા શ્યાં જાય ના હવે શું કરશું?
તો હવે શું કરું?
પણ મેં તારું નાક ભાઈ છે કે કોને ટિફિન દઈ જવાનો? તારો બાપ સવારનો ભૂખ્યો, નો ખબર પડે?
પણ છોકરાને કાઢ્યા હતા.
શું છોકરાને કાઢ્યા? છોકરા ઈ નો હરખું કામ કરે. ખાવા જો હમણે ઈ મરશે હવે રેઠા.
પણ ખાવાનું બધું ખૂટી રહ્યું. તમારા પાકનું ટિફિન મોકલાઈ દીધું ને મેં ખાઈ લીધું.
તો રોટલા કરે જે ઊભી સંદરમણી જેવી થઈ કર રોટલા અને તમે શાક બનાવો.
હા કરું બાપા.
હાલો બાપા.
સમજો, તાર મમ્મી પપ્પાને છે ને હમણાં કહી દઉં, હું ઘગલાઈ નાખું હો.
હા
હા, આમ છોકરાને મૂકે એમ થોડું હાલે રેઠા. એ ભૂરી કાકી, લે રસોડામાં નીકળ્યા.
હા
હવે મારા કાકા હાઈ ગયા, તમને કહું,
હવે તારો કાકો ઈ ઘરમાં રહ્યો.
બોલાવો તો જરાક.
એ બેરુ, એ તમને કહું.
લે લે બોલ ને, આ વિયાયા નકટા એટલે ઘરના તમે ટિફિન દેવા નીકળ્યા, ક્યારું ના નીકળ્યા છો રખડે બધે.
લે ઓહો હો, તારો આફરો કાકા પણ ઓછો નથી હો.
શું લે
ભલામણા આ ઓલા વાલ ઉપર સોટ્યા હતા.
તે વાલ ઉપર શું અહીંયા ખાવ નો ખાતા તા?
પણ વાત તો સાંભળ કાકા,
હા બોલ લે તું તે હવે.
એ ઓલા ગોબરા કાકા કૂતરો ને
હા તે એને કૂતરો સેટ કૂતરો હોય જ તેને વાત કરો તમે
એ વાયા થઈ ગયો એટલે વાલ ઉપર ચડી ગયા ભલામણ.
કે આને કૂતરા જ હોય કે આને કુકડા હોય નો થાય વાત કરસ તું હવે.
લે આ ભગત, તમે સમજાવો ને આને.
એ શું થયું?
હવે ઓલા ગોબરા કાકાનો કૂતરો વાયા થઈ ગયો ને તે ઓલા વાલ ઉપર ચડી ગયા. હાંભળો છો ને હું કહું
એ હા, થોડું થોડું સાંભળું એમ તો. આ ડોશી,
તો.
એ છો
આ હમણાં છોકરાના કૂતરા તોડી ખા તમે.
લે તો આ મુનિયાને કયો ને મને કયો હો.
આ છોકરાને કથા.
લે આ વવે કાઢ્યા તા, મારું નામ સડી ગયું.
જો તારા બાપને કૂતરો હોય થઈ ગયો ને ખાઈ હતો
એટલે એ કાકા, તમે પણ ભારે ખારા થઈ ગયા હો.
મરી જાય ને. પણ એટલે બધા મારી ઉપર જ ગાડી થાય કરવાનું શું એમને?
પણ મારી વાત સાંભળો.
હું હું વાત કરું નહીં સાંભળતું.
હા હા
હવે આમે બાપ દીકરો હવારના વાડીએ ગયા તો આવડા ઈ હુતા છે ને છોકરા ટિફિન દેવા કાઢ્યા તો આ નાક શરમ છે કે નથી આવડાની?
હા હા, એ હું એ જ કહેવાનો હતો.
હા
આમ જો હવે આ હતા ઘરે બરોબર, તો એને કટાઈને હવે ભલામણ આ છોકરા શું કરે?
પણ આ સે દેવા માર બાર મારી બાયડી બે કરવાનું શું?
આ તો હું સારું એટલે તમને સમજાવવા આવ્યો ને કોઈ કોઈને તો સમજાવે નહીં ભલામણ.
આ રામુડિયા બટા, આ ગોબરા કૂતરો થયો ને ભાઈ,
હવ હા, તે ગોબરા કાકાનો કૂતરો વાય થયો.
તે એને આપણે મારી તો.
મારી નાખા હો મને, હું તો એ કહું.
એટલે મરાય નહીં, તમારું ડૂ પાપ થાય વાત કરો તમે.
એલા ભલા મણા, મારા છોકરાને વાય થઈ ગયો તો.
ન હોય
હા
આ તો તો ઠપકાવી જ દેવાય.
ભૂલી કાકી, મારા કાકા સાથ નો દે ને તો તમે દીજો.
હા
હાલો હાથ દેવી, હાલો.
હાલો જાવું.
હા તે વાંધો નહીં.
લે તારી કાકી સાથ દે તો તારો કાકો શું કામ ન દે? હાલો એની માને ભાંગી નાખો.
હા, લે લે ધોકા.